એટલું થાય છે કે તમારું ફોર્મ છે ને એકવાર ચેક પોતાને કરી લેવું, કારણ કે પાંચ કેસ મારી પાસે ગયા વખતે એવા આવ્યા હતા કે તમારી 20 વીઘા જમીન હોય અને ભૂલમાં તમે હલબડી કરો અને ઓપરેટર 20 ગુઠા લખી નાખ્યું તો તમને ખાલી 3500 રૂપિયા મળવા પાત્ર થાય. એટલે આ પ્રશ્ન બન્યો હોય, તમે સાઈન કરી નાખી, તમે તાલુકામાં જાઓ તો તાલુકાવાળા વાંક કાઢે કોનો? એ કે પંચાયતે ફોર્મ ભર્યું. તમે કઈ વાંચ્યું ન હોય, કારણ કે તમે ન વાંચ્યું હોય, તમને વાંચતા ન આવડતું હોય, કાં તો મને બતાવજો, કાં તો મંત્રી સાહેબને બતાવજો. એમના ફોર્મ કોઈને આપી દેતા નહીં, કારણ કે તમારા પૈસા હું નથી આપતો, સરકાર આપે છે. તો મારું ખાલી કહેવાનું એટલું છે કે તમને જે પૈસા સરકાર આપે છે તમને મળવા જોઈએ. બીજો તમને અહીંયા કાંઈ પ્રશ્ન નહીં આવે. તમે અહીંયા આવશો, આપણે રોજના 100 થી 150 ટોકન આપ્યા છે, એ પ્રમાણે આપણે જોઈએ ને તો આપણું કામ 7 થી 8 દિવસમાં પૂરું થઈ જાય છે અને આપણી પાસે ટાઈમ છે 15 દિવસનો. એટલે તમે કોઈ ભીડ અહીં ખોટી ન કરતા. જે તારીખ જે ટોકન જેને આપ્યું છે એ તારીખે ત્યાં આવજો. તમે તમારું ખેતીવાડીનું કામ કરો, તમારું તારીખને ટોકન એક જ દિવસ તમારે ખાલી ફાળવવાનો છે. આ.